હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. વરસાદની મોજ એપિસોડ 14માં આજે આપણે બનાવીશું crispy corn chat. વરસાદના ઠંડા વાતાવરણમાં આ ગરમા ગરમ crispy corn chat ખાવાની ખૂબ જ મજા પડે છે. તો ચાલો ઘરે જ ખૂબ જ સરળતાથી restaurant style crispy corn chaat બનાવવાની શરૂઆત કરીએ. crispy corn બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આ રીતે લીલી અમેરિકન મકાઈ લઈ લીધી છે. આ અમેરિકન મકાઈની જગ્યાએ તમે દેશી મકાઈ પણ લઈ શકો છો. હવે આ મકાઈને બાફવા માટે તેને પ્રેશર કુકરમાં લઈ તેમાં 1થી 1.5 કપ જેટલું પાણી ઉમેરી કુકરનું ઢાંકણ ઢાંકીને તેમાં 4 વિસલ થાય ત્યાં સુધી બાફીશું. આ રીતે મકાઈના ડોડા લેવાની જગ્યાએ તમે મકાઈના દાણા અથવા તો ફ્રોઝન મકાઈનો ઉપયોગ પણ કરી શકો છો. જો તમે મકાઈના દાણા અથવા તો ફ્રોઝન મકાઈ લેતા હો તો કોઈ પણ વાસણમાં પાણી ગરમ કરી તેમાં તે મકાઈના દાણાને 5થી 6 મિનિટ ઉકાળીને તેને બાફી લેવા. કુકરમાં 4 વિસલ થયા પછી ગેસની ફ્લેમ બંધ કરીને કુકરને ઠંડુ થવા દેશું અને ત્યાર પછી તેમાંથી બધું જ હવાનું પ્રેશર નીકળી જાય એટલે તેનું ઢાંકણ ખોલીને આપણે મકાઈને ચેક કરી લેશું. તો હવે આપણી આ મકાઈ સરસથી બફાઈ ગઈ છે. તો હવે આ મકાઈના દાણા આપણે અલગ કરી લેશું. આ રીતે મકાઈના દાણાને કાઢી લીધા પછી તેને એક મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. અહીંયા મેં અંદાજે 1 કપ જેટલા મકાઈના દાણા લીધા છે. હવે જો કોઈ દાણા આ રીતે ભેગા હોય તો તેને હાથ વડે છૂટા કરી લેશું. મકાઈના દાણા તૈયાર થઈ જાય એટલે તેમાં 2 ટેબલ સ્પૂન કોર્નફ્લોર અને 2 ટેબલ સ્પૂન ચોખાનો લોટ ઉમેરીશું. ચોખાનો લોટ ઉમેરવાથી આપણા crispy corn પરફેક્ટ તૈયાર થશે. અને ત્યાર પછી તેમાં બધા જ મસાલા એટલે કે સ્વાદ પ્રમાણે સંચળ પાવડર, અડધીથી 1 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, થોડો હળદર પાવડર અને થોડો મરી પાવડર ઉમેરીશું. અને ત્યાર પછી હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેના ઉપર 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું પાણી સ્પ્રિંકલ કરીશું, જેના લીધે લોટ અને મસાલા મકાઈ ઉપર સરસથી કોટ થઈ જાય. અહીંયા પાણીનું પ્રમાણ વધે નહીં તેનું ખાસ ધ્યાન રાખવું. અને જો તમે મકાઈના દાણા કરીને પછી તેને બાફી હશે તો મકાઈ થોડી ભીની જ હશે, જેના લીધે તેમાં ઘણી વખત પાણી ઉમેરવાની જરૂર પણ નથી પડતી. એટલે ખાસ ધ્યાન રાખવું કે મકાઈ ઉપર લોટ પ્રોપર કોટ ના થાય તો જ તેમાં પાણી ઉમેરવું.
મકાઈ ઉપર બરાબર રીતે લોટ કોટ થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અને હા, જો તમે મારી રેસિપીઝ હિન્દીમાં જોવા ઈચ્છતા હો તો મારી Hindi recipe channel HNS કિચનને વિઝિટ કરો, જેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. હવે અહીંયા જોઈ શકાય છે કે મકાઈ ઉપર લોટ અને મસાલાનું મસ્ત કોટિંગ થઈ ગયું છે, પણ હજી તેમાં ઘણો સૂકો લોટ એક્સ્ટ્રા બાકી રહ્યો છે. તો હવે આ જે એક્સ્ટ્રા સૂકો લોટ છે તેને આપણે ચાળીને કાઢી લેશું. તો આ રીતે જે લાઇનવાળો જારો આવે તે જારો લઈને તેમાંથી આ રીતે ચાળીને બધો જ એક્સ્ટ્રા જે કોરો લોટ છે તેને કાઢી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે જે એક્સ્ટ્રા લોટ હતો તે નીકળી ગયો છે. આ રીતે એક્સ્ટ્રા લોટ કાઢી લેવાથી આપણે જ્યારે ક્રિસ્પી કોર્નને ફ્રાય કરીશું તો તેલ વધારે ખરાબ નહીં થાય. હવે ક્રિસ્પી કોર્નને ફ્રાય કરવા માટે સાઈડમાં તેલ ગરમ મૂકી દીધું છે અને અહીંયા જોઈ શકાય છે કે તેલ સરસથી ગરમ પણ થઈ ગયું છે. હવે આ તેલમાં સમાય તેટલી તૈયાર કરેલી મકાઈ ઉમેરીને તેને ફ્રાય કરીશું. મકાઈને આપણે જ્યારે તેલમાં ઉમેરીએ ત્યારે આ રીતે તેનું ઢાંકણ હાથમાં જ રાખવું, કેમ કે ઘણી વખત મકાઈને તેલમાં ઉમેર્યા પછી તે ફૂટવાની શક્યતા રહે છે અને તેલ બહાર ઉડે છે. તો તે તેલ આપણને ના ઉડે તેના માટે જરૂર લાગે તો ફટાફટ તેને ઢાંકણ ઢાંકી દેવું. હવે ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર આ મકાઈની સાઈડ ચેન્જ કરતાં કરતાં તે મસ્ત ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તેને ફ્રાય કરીશું. થોડીવાર ગેસની મીડિયમ ફ્લેમ પર ફ્રાય કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે મકાઈ મસ્ત ક્રિસ્પી અને લાઇટ ગોલ્ડન કલરની થવા લાગી છે. એનો મતલબ છે કે આપણા crispy corn તૈયાર છે. તો તેને તેલમાંથી કાઢીને એક પ્લેટ ઉપર પાર્ચમેન્ટ પેપર રાખી તેમાં આ ક્રિસ્પી કોર્નને કાઢી લેશું. અને હવે આ જ રીતે બધી મકાઈ ફ્રાય કરીને crispy corn તૈયાર કરીશું. બધી મકાઈને ફ્રાય કર્યા પછી આપણા આ crispy corn તૈયાર છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ crispy corn કેટલા મસ્ત તૈયાર થયા છે. તો હવે તેને એક મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું અને આપણે crispy corn ચાટ બનાવીશું. તો તેમાં થોડા બારીક સમારેલા લીલા મરચાં અને બારીક સમારેલી ડુંગળી ઉમેરીશું. તેની સાથે તમે બારીક સમારેલા ટામેટાં, ગાજર, કેપ્સિકમ અથવા તો કોઈ પણ વેજીટેબલ્સ એડ કરી શકો છો. અને ત્યાર પછી તેમાં થોડું લાલ મરચું પાવડર, થોડો સંચળ પાવડર અને સ્વાદ પ્રમાણે લીંબુ ઉમેરીને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. અહીંયા લીંબુ ઉમેરવાની જગ્યાએ તમે આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો.
આ રીતે crispy corn ચાટ બનાવવાની જગ્યાએ ખાલી crispy corn તમે બનાવશો ને તો પણ વરસાદમાં ચા સાથે આ crispy corn ખાવાની ખૂબ જ મજા પડશે. પણ તેના કરતાં પણ વધારે ટેસ્ટી આ crispy corn ચાટ તો વરસાદમાં ખાવાની ખૂબ જ મજા પડશે. અહીંયા જોઈ શકો છો કે બધી જ વસ્તુને મિક્સ કર્યા પછી આપણી આ crispy corn ચાટ તૈયાર છે. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ ક્રિસ્પી કોર્ન ચાટને સર્વિંગ પ્લેટમાં લઈ વરસાદના ઠંડા વાતાવરણમાં તેની મજા માણીએ. અત્યારે આ crispy corn ચાટ એટલી મસ્ત બની છે ને કે જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય. તો તમે પણ આ વરસાદની સિઝનમાં અથવા તો સાંજના નાસ્તામાં crispy corn ચાટ બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.